rajkot જિલ્લાના જસદણ તાલુકાના કાળાસર ગામે યુવાનના મૃતદેહ મળવાનો મામલો સામે આવ્યો છે. ગાડી લે વેચમાં પૈસાની લેતી દેતીને લઈને ત્રણ શખ્સો દ્વારા યુવાનોને માર મારવાનો મામલો સામે આવ્યો છે.
rajkot ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશનમાં ત્રીસ તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ એના બીજા બે ત્રણ માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવાવ તળાવની બાજુમાં એક ઢોરામાં એક અજાણ્યા પુરુષની લાશ પડી છે. એની તુરંત તપાસ હાથ ધરતા ત્યાં પીઆઈ શ્રી અને ડીવાયએસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો. એના પછી આજુબાજુ તપાસ કરતાં કે કોની બોડી થઈ શકે, તો સેમ ત્રીસ તારીખે જ rajkot ગ્રામ્ય જિલ્લાના જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી. જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા, જો કાળાસર ગામના રહેવાસી છે, એની ગુમ દાખલ થઈ હતી. તો એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની જ છે, જો જેસીબી ચલાવવાનું કામ કરે છે. એના પછી એના મરણ જનારનો સીડીઆર અને લોકેશન એ તમામ જોતાં ખબર પડી કે ત્રણ આરોપીઓ, એક અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, ઓ ચિતલિયા ગામ જસદણનો રહેવાસી છે, અજયભાઈ મંગળુભાઈ ભોજક, ઓ વીરનગર જસદણનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા, ઓ જસદણનો રહેવાસી છે, ગોપતાળા ગામનો.